અરે એક પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલને આજા રબારીના જય નારાયણ મહારાજ, જય નારાયણ મહારાજ, જય નારાયણ મહારાજ. અરે મહારાજ, આજે હાચે હાચું કહેશું તો તમારા દિલની માલપા જરાય દુઃખ નહીં લાગે ને?
રબારી ભાઈ, સત્ય કહેવામાં કોઈ પણ જાતના દુઃખ ન હોય ભાઈ.
અરે હા મહારાજ, આજ આ રબારી કહે પણ મહારાજ થોડુંક કાન ખોલીને સાંભળજો. આ રબારી કહે ને તમે સાંભળો મહારાજ, સાંભળો મહારાજ, સાંભળો મહારાજ.
સાંભળો ને રાજા મારા, આ રૈયા તા બાપુ મારા સાંભળો રે.
રબારી કહે બાપુ તમે સાંભળો રે.
એવા મારા દિલડાની વાત બાપુ મારા રૈયા તા એને રાજા સાંભળો રે.
રબારી કહે બાપુ તમે સાંભળો રે.
લાખ રે લાખ રે સવા લાખ ના તમારે ઘોડલા રે.
લાખ રે એ સવા લાખ ના તમારે ઘોડલા રે.
કોને નથી તમારે ઘોડાના ખેલના બાપુ મારા. સાંભળજો મહારાજ, સાંભળજો મહારાજ. આ લાખ રે સવા લાખના તમારે ઘોડલા રે.
એ ઘોડાના ખેલનાર બાપુ મારા, સવારે લાખના તમારે ઘોડલા
હવારે આયા ઘણા તમારે પારણા,
એવા સવારે લાખના તમારે પારણા.
એ પારણિયામાં ઝૂલા મારા નથી કોઈ, હાંભળો ને બાપુ મારા. એ હવારે આયા તમારે પારણા,
એ નથી તમારે પારણિયાનો ઓઢનાર બાપુ મારા. એવા સવારે લાખના તમારે પારણા.
પોકરણ ગઢના, પોકરણ ગઢના, આવા પોકરણ ગઢના સતી માતા મિનળ બાકેવા.
એવા પોકરણ ગઢના સતી માતા મિલન દેવ.
નથી એને ખોળાનો ગુણનારા બળો ને રાજા. આવા પોકરણ ગઢના સતી માતા મારા મિનળ બાકેવા.
ખોળાના ગુણનાર બાપુ મારા. એવા પોકરણ ગઢના સતી માતા.
અરે મહારાજ, અરે મહારાજ, આજે લાખ હવા લાખના તમારા રાજની માલપા ઘોડીલા બાંધ્યા છે, ઘોડા હાઈની માલપા.
સવા લાખના તમારા રાજની માલપા મહારાજ પારણા ઝૂલે છે, પારણા ઝૂલે છે. પણ મહારાજ આજ તમે તો પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ કહેવાય મહારાજ, કહેવાય મહારાજ. મહારાજ મહારાજ કહેતા તમારી પ્રજાનું મોઢું હુકાય મહારાજ, મોઢું હુકાય મહારાજ, મોઢું. પણ મહારાજ પણ મહારાજ આજ તમને મેણું મરાય નહીં, મેણું મરાય નહીં, પણ કદાચ નાના મોઢે મોટી વાત થાય ને, મોટી વાત થાય ને, મોટી વાત થાય ને તો માફ કરજો બાપુ, માફ કરજો બાપુ. એ મેણું કદી ના મારીએ, કદી ના મારીએ, કદી ના એ ઓલો મેણું માથાનો ઘા, માથાનો ઘા. પણ આજ મેણું મારતા જેને કાળજાની માલપા વાગી જાય ને એવું આજ રબારી તમારી પ્રજા તમને મેણું મારે છે, તમને મેણું. પણ ઈ બે કડીની માલપા છેલ્લા શબ્દની માલપા કાન ખોલીને સાંભળજો બાપુ, ખોલીને સાંભળજો બાપુ. આવા મેણા મારેલા એવા અજમલ, આણા લેતા તારા બાબા પાછા વાળિયા રે. એવા તમારા સુકન ના લે કોઈ, ના લે કોઈ, ના લે કોઈ. અરે બાપુ, આજ આણલે જાતા રબારી છે ને મારે તમારે આ સુકન ન લે હો. કારણ કે અમે નહીં પણ પોકરણગઢની પ્રજા એવું કહે છે કે પોકરણગઢના ગાદીપતિ રાજા અજમલ વાંજિયા છે. હે આવા મેલામાં મેલા રે એકા નુગરા રે આ. એ દેશી મેલો વાંજિયો અવતાર, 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 અવતાર. પણ મહારાજ, એ આજ રબારી નહીં પણ આખી પોકરણગઢની પ્રજા એવું છે કે આજ તમે પાપી પેટે વાંજિયા છો. પણ મહારાજ, આજે તમારા સુકન લઈને અમે અમારા ગગલાની હોના આના તેડવા જાય તો અમારો ગગલો એક ભાવ નહીં, બે ભાવ નહીં, પણ મહારાજ હાથ હાથ ભાવ મારો ગગલો વાંજ્યો રે ને એટલા માટે આજ રબારી અવળા સુકન કરીને ઉભા મહારાજ.
અરે આ રબારી ભાઈ, આપના મહારાજાને લાલચા લક્ષ્મીને સગુણા ત્રણ ત્રણ દીકરીઓ વાંચતા આપના મહારાજા કેવી રીતે વાંજ્યા કહેવાય?
ગાદીપતિ રાજા અજમલ, હજી આ મારી વાત તમે.
બરોબર સમજ્યા નથી મહારાજ. કદાચ જે દીકરી જે આંગણિયાની માલપા નાનેથી મોટી થાય, ઉછરીને મોટી કરે ને જ્યારે એ દીકરીને વળાવવાનો સમય આવે ને મહારાજ, કદાચ તમારી દીકરી હોય ને તો નાનેથી મોટી કરે અને મોટી કરે એટલે વીસ વર્ષની ઉંમર લાયક થાય ને મહારાજ, એ વીસ વર્ષની ઉંમર લાયક થાય ને એટલે એનો લગ્ન કરવાનો ટાઈમ આવે. કદાચ આ માંડવાની માલપા તમારી દીકરીના ચાર ફેરા ફરે ને એટલે પોત પોતાના સાસરિયાની માલપા ચાલી જાય મહારાજ. પણ મહારાજ સાસરીએ ચાલી જાય, જ્યારે એને વળાવવાનો સમય આવે ને ત્યારે કદાચ એના બાપનું કદાચ લાકડા જેવું લાકડું હૈયું પથ્થર ઉપર હૈયું મૂકી દો ને મહારાજ, તોય તેથી એનો બાપ છે ને ઉમરાની માલપા માથું નાખીને રોતો હોય, કારણ કે દુઃખ એનું છે કે એની દીકરીને સાસરીએ વળાવે મહારાજ. પણ મહારાજ પણ મહારાજ કદાચ તમારી દીકરી સાસરિયાની માલપા ચાલી જાય ચાલી જાય પણ મહારાજ પણ મહારાજ કદાચ તમારી દીકરી સાસરિયાની માલપા ચાલી જાય, પાછળથી બાડો લૂલો બોગડો કોઈ છે તમારે દીકરો? છે તમારે દીકરો? છે કોઈ તમારે પુત્ર? એ તમે ગયા પછી આજ આ પોકરણગઢની ગાદીનું વારસદાર છે કોઈ? છે કોઈ વારસદાર છે કોઈ? પછી મહારાજ એક દિવસ છે ને આ પોકરણગઢના જે રાજ હાલે ને રાજને મણ મણના તાળા લાગી જાય હો, મારા તાળા મારવાના વારા આવે.
અરે આ રબારી ભાઈ, તારી કેવી વાત પણ સત્ય છે ઓ ભાઈ. દીકરીઓથી કઈ થોડા આવા રાજ રજવાડા આયેલા છે. આજ મારા મુખ જોવાથી, મારા સુકન લેવાથી તારો ગગલો વાંજ્યો રહેતો હોય ને તો આપણે એવું નથી કરવું. કાલ સવારે સૂર્યનારાયણ શુકન લઈને તારા ગગલાના વહુના આણા તેડવા જાય છે. રાજ દરબારમાંથી સત્ય બોલ્યા ને,
અરે એ મહારાજ, અરે એ મહારાજ, અરે એ મહારાજ, હું એક ભરવાડનો દીકરો છું, મારી પાસે બે પાંચ માલ ઢોર છે ને એમાં હું આખું મારું ગુજરાન હાંકું છું મહારાજ. હું તમને કાંઈ આપી ન શકું, પણ હું તમને આપી આપીને મહારાજ હું આપું? પણ મારા કાળિયા ઠાકર, મારા નગા લાખાના ઠાકર, મારા બાવળિયાળી વાળા, મારા ડાકોર વાળા, મારા દ્વારકાધીશને એટલી પ્રાર્થના કરીશ. અરે એ દ્વારકા વાળા, આ જે મારા પોકરણગઢના ગાદીપતિ જે રાજા અજમલ છે ને, રાજા અજમલ છે ને, રાજા અજમલ છે ને, એ એને જે વાંજિયા વાંજિયા ને વાંજિયાના જે મેણા મારે છે ને, જે મેણા મારે છે ને, જે મેણા મારે છે ને, એનું એક દી મેણું ભાંગજે મારા દ્વારકા વાળા, એવું આ રબારી પ્રાર્થના કરે. પણ મહારાજ આજ તમે અમને હામા મળી ગયા મહારાજ, હામા મળી ગયા મહારાજ, હામા મળી ગયા. એટલે આ બંને ભાઈનો આખો એટલે આખો દિવસ બગડી ગયો મહારાજ. તમે હામા મળ્યા ને એટલે મારો ને મારા ભાઈ હરિયાનો આખો દિવસ બગડી ગયો મહારાજ, દિવસ બગડી ગયો મહારાજ, દિવસ બગડી ગયો મહારાજ, દિવસ બગડી ગયો મહારાજ.
અરે સાંભળ એ રબારી ભાઈ,
હો મહારાજ.
આજ મારા મુખ લેવાથી, મારા સુકન લેવાથી તારો આખો દિવસ બગડ્યો ને.
અરે હા મહારાજ, અરે હા મહારાજ,
રાજા અજમલનો આખો જન્મ તો એડે ગયો હોય ને એવું લાગે છે ઓ ભાઈ.
અરે એ મહારાજ, અરે એ મહારાજ, એ આજ પોકરણગઢના માતા મીનળબાઈએ આવી ત્રણ ત્રણ દીકરીને જન્મ આપ્યો ને, દીકરીને જન્મ આપ્યો ને. અરે એ મહારાજ, અરે એ મહારાજ, એની કરતા એક નાનો એવો પથ્થર હોત ને તો ઈ પણ તમારે ક્યારેક પૂંજવાની માલપા પૂંજવા કામ લાગે મહારાજ. કદાચ એનથી નાનો પથ્થરો આજ તમે રાખ્યો હોત ને તો લુગડા ધોવાની માલપા પણ કામ આવે મહારાજ, પણ કામ આવે મહારાજ, પણ કામ આવે મહારાજ. કદાચ મોકા ઉપર ચોકો ન મારી દેવી તેથી તો રબારીનું માતા મિનર દેવનું ધાવણ લાજે, મિનર દેવનું ધાવણ લાજે. સાચું કહેવાનું છે તો જ મારો Nodhara નો આધાર. એ આવી રીતે નેહડાની માલપા તેથી હોનાનો હુરા ઉગે, એ તેથી હાથી વાઘેલા, તેથી હોનાનો હુરા ઉગે. કેવો કેવો કેવો.
અરે નેહડામાં નેહડામાં સોનાના સૂરજ ઉગી રે. એ ઘોઘા, એ ઘોઘા ગામમાં કે ઘોઘામાં આનંદ મંગલતા.
હા રબારી હા. એ ભોગા એ ભોગા આનંદ મંગલ થા.
એ ઘોઘામાં, એ ઘોઘા ગામમાં, એ એ ગોગામાં આખ્યાન રમવાને જાય, રમવાને જાય, આખ્યાન રમવાને જાય. આય આય મોનું નો કહેવાય તેથી બંને ભાઈ હવે ઘોડા સુકન લેવા જાય, હિતા વેગળ વગર સુકન લેવા કેવી રીતે જાય, લેવા કેવી રીતે જાય? એ સુકન લેવા આયા રબારી. સુકન લેવા.